ભૂવો પાવળીઓ મજા, ગવૈયો મજા, સભાવાળું મારી ગાયદેવી મારી કુવાસીઓન મજા, જે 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 ના ભીનો ઓરતો લઈને આવ્યું છે એ હૌન મજા ભાઈ. બરોબર મારો સધીનો ભગવાન મજા કે છે. વેળાએ હું મોરાલના રજવાડાની માતા મજા પૂછું ભાઈ. પાવળીઓ ખૂબ મજા.
બાપુ
એ આનું થોડું વધારો
ભુવાજીનો માઇકનો અવાજ વધારો, ફૂલ કરજો.
થોડું ભાઈ સભા વગાડ ભાઈ. એ
માં
કે વેળાએ કદાચ મારું મોરાલનું રજવાડું હોનું મિલી આ શરીરના ગુંદરે કદાચ માલવા આવીશું, આ સદીનો હુસેન માલવા આવીશું.
બાપુ માં
સભાવાળું કે કુંભારો હું તમારું નાત વિહોતરનું ડેરું છું લ્યા, તમારી નાત વિહોતરની માતા છું.
હાચો
હું ઝેરેલી, હું અઢી વેતની, હું નાગણી છું લ્યા. સભાવાળું એવી હું સંધની સધી છું લ્યા. વેળાએ હું અમીર કકુની માતા છું, વેળાએ હું હિંગળાજનું રૂપ છું ભાઈ.
બાપુ
સભાવાળું બરોબર મારા સધીના ભગવાન બોલતા હશે. ગરધણીઓ મજા, ત્રણે ભાઈઓને મજા, આ મારા શરીરના મારા નાત વિહોતરના મારા કુંભારો મજા ભાઈ. નહીં કે વેળાએ કદાચ હું પાટણની સધી બોલતી છું.
બાપુ મા મા
કોઈ મન પાટણની કે, કોઈ મન કડાની કે, કોઈ મન સંધની કે લ્યા, એવી હું સંધની સધી છું ભાઈ.
હાચો
સ્વભાવવાળો બરોબર મારો ભગવાન બોલતો હશે ને વેળાએ હું કુંભારાની માતા બોલતી છું ભાઈ.
બાપુ બાપુ માડી
કે કુંભારાના ભાગ છે ને હું કુંભારાના ઓગળે હું ઉગેલી માતા છું ભાઈ. સ્વભાવવાળું આમ જેટલી બાવન દેવીઓ છે, બાવન શક્તિપીઠ છે, બાવને બાવન કુંભારાના છે.
હાચો
ચમ ચમ કે બ્રહ્મા વિષ્ણુ મહેશ, બ્રહ્માનો પુત્ર દક્ષ અને દક્ષની પુત્રી સતી, અને એ સતી એ દક્ષ પ્રજાપતિની દીકરી, એ દક્ષ પ્રજાપતિની દીકરી અને એ દીકરીના જ્યારે દક્ષના યજ્ઞની અંદર જ્યારે એના બાવન ટુકડા થઈ એમાંથી બાવન શક્તિપીઠ બન્યા. એટલે જેટલી બાવન શક્તિપીઠ છે, બાવન માતાઓ છે, એ બધી કુંભારની દીકરીઓ છે ભાઈ. સભાવાળું બરોબર મારો શરીરનો ભગવાન બોલતો છે. એ સતીમાંથી જ્વાલામુખી, જ્વાલામુખીમાંથી હિંગળાજ, હિંગળાજમાંથી વરુડી અને વરુડીમાંથી હું સતી લે.
બાપુ.
ભાઈ જીલોસણના ગઢવીએ હિંગળાજને પ્રાર્થના કરી કે મારી દીકરો જોવે પણ મન જોઈ. તારે એ ગઢવી બોલ્યો કે હિંગળાજ તન જોઈ છે, આયો તો દીકરો મોગો પણ હવે મારો દીકરો જોતો નહીં, આ તન જોઈ એટલે મારે દીકરી જુએ છે. અને દીકરી હાલે અને હું મોટી કરું પરણાઈને સાસરે જતી રહે તો કશા કામ નહીં. એટલે માતા બોલે તાર માગ માગ માગે હું હિંગળાજ આલું તને. અને એ તારે ગઢવી ચારણ બોલ્યો તો કે મારી મારે જોવે તો કશું નહીં, પણ તું મારી દીકરી થઈ જાય હું તારો બાપ બનું એવું મને આશિયાલ, એવું મને વરદો ના. એ તારે હિંગળાજ બોલી હતી કે જ્યાં નવ મહિને નવ દાડે મા સુદ આઠમના દાડે તારા ઘરે હું જાતો જાત હિંગળાજ રૂપ લેશું, મારા મોટામાં લોઢાના દોત હોય તો સમજજે કે હું માં હિંગળાજ જન્મી છું.
બાપુ.
ભાઈ લોઢાના દોત હતા એટલે વરુડી નામ પડ્યું. જિલ્લો સન પાટણ, પાટણ ને મહેસાણાની બોર્ડર ઉપર આવ્યું. લોઢાના દોત હતા એટલે વરુડી નામ પડ્યું. ઘણા વરુડી કે ઘણા વારહી કે છે. સભાવાળું ખોડિયારના કહેવાથી હું સંધમો કી અમીર કકુને પરચો પૂર્યો, લાલભાઈ સંધન નહીં અમે પરચો પૂર્યો. અને એ લાલભાઈ સંધનને હું માતા મળી એટલે લાલભાઈ સંધિ મોતી હું લાલભાઈ હું સધી કહેવાની. ભાઈ અહીંયાથી હું સંધના બેડા ઉપર બેઠી એટલે હું શિગોતર કહેવાની. વાણવટીના વાણિયાના વાણ તારે એટલે વહાણવટી કહેવાની. અહીંયાથી રાજા વિક્રમ લઈ ગયો એટલે હું હરસિદ્ધિ કહેવાની. અહીંયાથી પાછી ગુજરાત લાવી એટલે હું પાટણની સધી કહેવાની. એમાંથી હું રાગણી કહેવાની, એમાંથી હું બૂટ ભવાની કહેવાની, હું બૂટ કહેવાની, બરાળ કહેવાની. હું એકની એક માતા છું સભાવાળું કે દુનિયામાં જેવું છું એક જ હું માતા એવી છું કે નાભીએથી જન્મ લીધો છે.